બાળપણમાં જે અંધારાથી ડર લાગતો હતો, આજે એ જ અંધારામાં સુકૂન મળે છે. વાંચેલા જ્ઞાન કરતાં વેઠેલી પરિસ્થિતિ વધારે શીખવાડી જાય છે. સફળતાના સમયે તાળીઓ વગાડતી 10 આંગળીઓ કરતાં નિષ્ફળતાના સમયે આંસુ લૂછતી એક આંગળી વધારે મૂલ્યવાન છે. એક સ્મશાનમાં લખેલું બહુ સુંદર વાક્ય, કોઈને દોષ શું આપું, જિંદગીમાં હેરાન કરવાવાળા પોતાના હતા અને સળગાવવાવાળા પણ પોતાના હતા. ઘણું બધું શીખવી જાય છે જિંદગી, હસવા કરતાં વધારે રડાવી જાય છે જિંદગી. જીવી શકાય એટલું જીવી લો, કેમકે ઘણું બધું બાકી રહી જાય છે ને પૂરી થઈ જાય છે જિંદગી. સોબત જો સારી વ્યક્તિની થાય તો માણસની ખોટી આદતો પણ બદલાઈ જાય છે. સોય માત્ર ચૂભવાનું કાર્ય કરે છે, પરંતુ દોરાનો સાથ મળતા જ જોડવાનું કાર્ય કરવા લાગી જાય છે. નીતિ સારી રાખીને બીજાનું સારું કરશો તો ખિસ્સામાં એક રૂપિયો નહીં હોય તો પણ કુદરતનું તમારું અટકવા નહીં દે. આ મારો પોતાનો અનુભવ છે સાહેબ. નીતિ સારી હોય કેમકે એક વાત યાદ રાખજો સાહેબ, આંખમાં આંસુ લાવનારાઓ કાયમ પારકા નથી હોતા અને હિસાબ કરવા બેસો ને તો સૌથી વધુ પોતાના જ નીકળશે સાહેબ. કારણ કે આ સમય છે, સમય ક્યારે પલટો મારે ને પરિવર્તન થાય ને એ નક્કી નથી. સમજાય તેને વંદન. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.